છેલ્લા ત્રણ દિવસથી ત્રાગડ અંડરબ્રિજ બંધ હાલતમાં છે. બ્રિજના કિનારા સુધી છલોછલ પાણી ભરાયું છે. પાણી ઓછું થવાના બદલે વધી જ રહ્યું છે. ખોરજ તળાવમાંથી અંડરબ્રિજમાં પાણી આવી રહ્યું છે. પાણીની સ્થિતિને જોતા ખાલી કરવામાં તેને સમય લાગી શકે છે. તો ત્રાગડ અંડરબ્રિજ પાણી ભરાઈ ગયો છે. વરસાદ બંધ થયા પછી પણ પાણી ઓછું થવાના બદલે અંડરબ્રિજમાં સતત પાણીનો વધારો થઈ રહ્યો છે. ખોરજ તળાવમાંથી પાણી અંડરપાસમાં આવતું હોવાથી પાણીનો નિકાલ મુશ્કેલ બન્યો છે. અંડરબ્રિજની સ્થિતિ જોતા એક વીકથી વધુ સમય હજી પણ તેને ખાલી કરવામાં લાગી શકે છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અમદાવાદમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે અને વરસાદ પડતાની સાથે અમદાવાદના અનેક અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા, પરંતુ ત્રાગડ અંડરબ્રિજ અત્યારે સ્વિમિંગ પુલમાં ફેરવાયો છે. અમદાવાદના તમામ અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા તે ખુલ્લા થઈ ચૂક્યા છે, પરંતુ ટેકનિકલી ખામી હોવાને લઈને ત્રાગડ અંડરબ્રિજ જાણે કે સ્વિમિંગ પુલ હોય તેવા દ્રશ્યો સામે આવી આવી રહ્યા છે. આખે આખા બ્રિજના કિનારા સુધી પાણી ભરાયા છે, એટલે કે અઠવાડિયા સુધી મશીનો લગાવીને પાણી નીકાળવાના પ્રયાસ કરવામાં આવશે તો પણ આ અંડરબ્રિજ ખાલી નહીં થાય તે હદ સુધી પાણી ભરાય છે. એટલે કે લોકો જે ગાંધીનગર ચાંદખેડા તરફથી વૈષ્ણવદેવી તરફ જઈ રહ્યા છે તેમને હજુ પણ એક અઠવાડિયા સુધી રસ્તાનો ડાયવર્ટ લેવો પડશે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્ત્વની વાત છે કે છેલ્લા ત્રણ દિવસથી જે રીતે અમદાવાદમાં વરસાદ પડી રહ્યો છે તે રીતે તમામ જગ્યાએ પાણી ભરાયા હતા, પરંતુ પાણીના નિકાલ થઈ રહ્યા છે. પરંતુ આ એકમાત્ર એવો બ્રિજ છે જેના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ના હોવાથી, ટેકનિકલી ખામી હોવાથી આ બ્રિજ અત્યારે છલોછલ કિનારા સુધી નજરે પડી રહ્યો છે અને લોકોએ કહી શકાય કે હેરાનગતિનો સામનો હજુ પણ આવનારા એક અઠવાડિયાથી વધુ સમય માટે કરવો પડી શકે તેવી પરિસ્થિતિ આ બ્રિજને જોતા અત્યારથી જ લાગી રહી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.